સુરતમાં ફરી એક યુવક યુવતીનો વિડીયો વાયરલ થયો છે. બાઇક પર સ્ટન્ટ કરતો વિડીયો વાયરલ થતા ચકચાર મચી, તો વિડીયો વાયરલ કરનાર પકડાઈ જતા માફી માંગી લોકોને આવા વિડીયો ન બનાવવા અપીલ કરી હતી. સુરતમાં યુવક યુવતીનો બાઇક પર સ્ટન્ટ કરતો વિડીયો વાયરલ થયો છે. વાયરલ થયેલા વિડીયોમાં યુવક બાઇક ચલાવી રહ્યો, યુવતી પેટ્રોલની ટાંકી ઉપર ઊંધી બેસી યુવકને હગ કરી રહી છે. સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો વિડીયો હાલ શહેરભરમાં ચર્ચાનું કેન્દ્ર બન્યો. તો જાણે બાઇક પર સ્ટન્ટ કરનારાઓને કાયદાનો ડર ન હોય તેવું લાગી રહ્યું છે. તો બીજી તરફ surat પોલીસે વાયરલ વિડીયોમાં ગાડી નંબર દેખાતું હોય જેના આધારે તપાસ હાથ ધરી સ્ટન્ટ કરનાર સુનિલ તેજાણીને બાઇક સાથે ઝડપી પાડ્યો. પોલીસે હાથે ઝડપાયેલા સુનિલ તેજાણીએ વિડીયોને લઈ માફી માંગી લોકોને આવો વિડીયો ન બનાવવા અપીલ કરી. સાથે આ વિડીયો 4 વર્ષ જૂનો હોવાનો અને પત્ની સાથે બનાવ્યો હોવાનું પણ જણાવ્યું હતું.
મારું નામ સુનિલ રાઘવભાઈ તેજાણી છે. આ વિડીયો હમણાં સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો એ મારો અને મારા વાઈફનો છે. સો આ બહુ જૂનો વિડીયો છે, 3-4 વર્ષ પહેલાંનો, પણ હમણાં અમે અપલોડ કરેલો, તો એના બદલ હું માફી માંગુ છું બધાની. અને તમે પણ આગળથી આવો વિડીયો કોઈ બનાવતા નહીં, નહીં તો અત્યારે મારી ઉપર જે કાયદેસરની કાર્યવાહી થઈ છે એ તમારા પર બી થઈ શકે છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.